સુરતની જીની ટીમે પુણા ગામ ખાતે આવેલ અમૃતધારા ડેરી અને વરાછાની જનતા ડેરીમાં આરોગ્ય અધિકારી સાથે મળી દરોડા પાડી શંકાસ્પદ માખણનો જથ્થો કબજે કર્યો હતો સુરત પોલીસ કમિશનર દ્વારા શહેરમાં ખાદ્ય પદાર્થોનું વેચાણ કરનારાઓ સામે

ગઈકાલે બે ડેરીમાં રેડ કરવામાં આવેલી એમાંથી જનતા ડેરી વરાછા અને સુરભી અમૃતધારા ડેરી પૂણા ગામની અંદર રેડ કરતા એકસો તેતાલીસ કિલોગ્રામ શંકાસ્પદ માખણનો જથ્થો મળી આવેલ છે જેની કિંમત છસો જેવી રકમ થાય છે ફૂડ સેફ્ટી દ્વારા અને નમૂનાઓ લઈને એને લેબોરેટરીમાં મોકલી આપેલા છે નમૂના ફેલા આવે તો અગાઉ આપણે સુરભી ડેરી વિરુદ્ધમાં પણ ગુનો દાખલ કરેચાલક વિરુદ્ધમાં આ લોકો વિરુદ્ધમાં પણ ગુનાઓ દાખલ કરવામાં આવશે અને એ લોકોની ઉપર સખતમાં સખત

નેવું ટકા પનીર એનાલોગસ પનીર છે એનાલોગસ પનીર એટલે એવું પનીર કે જેની અંદર મિલ્ક તો નામ માત્ર હોતું જ નથી માત્ર ને માત્ર પામ ઓઇલ સ્ટાર્ચ અને એસિડ ગ્લેશિયલ એસિટિક એસિડ નાખી અને આ એનાલોગસ પનીર બનાવવામાં આવે છે એફએસએસઆઈ દ્વારા એનાલોગસ પનીરની મંજૂરી આપે છે પરંતુ એના સ્ટ્રિક રૂલ્સ છે કે એનાલોગસ પનીર પાંચસો ગ્રામથી નીચેના પેકેટમાં વેચી ન શકાય લૂઝ ન વેચી શકાય અને બ્રાન્ડેડ પેકેટમાં જ વેચવું જોઈએ પરંતુ મોટાભાગના લોકો અત્યારે જે પનીર બનાવે છે એનાલોગસ પનીર બનાવી અને જે કેટરિંગ સાથે વ્યવસાય સાથે જોડાયેલા લોકો છે એ તમામે એના એનાલોગસ પનીર જ વાપરે છે આ પનીરનું ઉત્પાદન સિત્તેર રૂપિયામાં થાય છે અને એને એકસો ને એંસીથી લઈને બસો ને પચાસ સુધીના ભાવમાં વેચવામાં આવે છે એટલે આવું કેટિંગના વ્યવસાય સાથે સંકળાયેલા લોકો જેથી જજો આવું પનીર મળશે તો તમારા ઉપર ખૂબ જ કડક કાર્યવાહી કરવામાં આવશે અને જો આવું પનીર ખાઈને કોઈની તબિયત ન થશે તો તો ખૂબ જ ગંભીર પ્રકારનો ગુનો દાખલ કરવામાં આવશે જો એ વ્યક્તિ ફરિયાદ આપશે તો